Khedut Parivar vlog in Gujarat YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભીંડાની સ્માર્ટ ખેતી વિશે. આજની આધુનિક ટેકનોલોજીથી ભીંડાની ખેતી હવે માત્ર પરંપરાગત રહી નથી, પરંતુ હવે તે એક નફાકારક બિઝનેસ મોડેલ બની ગઈ છે. સાચી જાત, યોગ્ય જમીન, સંતુલિત ખાતર, ડ્રીપ સિંચાઈ અને આધુનિક જીવાત નિયંત્રણ પદ્ધતિથી આજે ભીંડામાં સો ક્વિન્ટલથી વધુ ઉત્પાદન મેળવવું શક્ય બન્યું છે. ખેતી હવે માત્ર મહેનત નથી, ખેતી હવે સમજદારી છે. ઉનાળુ ભીંડા ખેડૂત માટે સુરક્ષિત પાક છે, કારણ કે તેમાં જોખમ ઓછું છે અને નફો વધુ છે. નાનો પાક હોવા છતાં ભીંડા મોટો નફો આપે છે.
વાવણી સમયની વાત કરીએ તો?
ઉનાળાની વાવણી માટે શ્રેષ્ઠ સમય જાન્યુઆરીથી ફેબ્રુઆરી છે. વરસાદી મોસમમાં જૂનથી જુલાઈ અને શિયાળાની વાવણી માટે ઓક્ટોબરથી નવેમ્બર યોગ્ય સમય માનવામાં આવે છે. આજકાલ વધતી ગરમીને ધ્યાનમાં રાખીને ડ્રીપ સિંચાઈ સાથે ઉનાળુ ભીંડું વધુ ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે.
જમીનની વાત કરીએ તો?
જમીન મધ્યમ ગાળી અથવા લોમ જમીન ભીંડા માટે સૌથી યોગ્ય ગણાય છે. જમીનમાં પાણી ભરાવું ન થાય તે ખૂબ જ જરૂરી છે અને જમીનનું પીએચ સ્તર છ પોઈન્ટ શૂન્યથી સાત પોઈન્ટ પાંચ વચ્ચે હોવો શ્રેષ્ઠ માનવામાં આવે છે.
ભીંડાની જાતોમાં આજકાલ આ જાતો વધારે ઉત્પાદન આપે છે.
અર્કા અનામિકા, પરભાની ક્રાંતિ, પૂસા એ ફોર અને હાઇબ્રિડ જાતો વધુ ટ્રેન્ડમાં છે, કારણ કે હાઇબ્રિડ જાતો વધુ ઉત્પાદન માટે મદદરૂપ બને છે.
વાવણી અંતરમાં લાઇનથી લાઇન અંતર પિસ્તાલીસ સેમી અને છોડથી છોડ અંતર ત્રીસ સેમી રાખવું સૌથી યોગ્ય રહે છે.
સિંચાઈની આધુનિક ટેકનિકમાં ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ સૌથી અસરકારક માનવામાં આવે છે, જેથી પાણીની બચત થાય છે અને ઉત્પાદન વધે છે. ઉનાળામાં બેથી ત્રણ દિવસે એકવાર સિંચાઈ કરવી અને વરસાદી મોસમમાં જરૂર મુજબ સિંચાઈ કરવી જોઈએ.
ખાતર વ્યવસ્થાપનમાં બેઝ ડોઝ તરીકે આઠથી દસ ટન ગોબર ખાતર પ્રતિ એકર અને એનપીકે પચાસ પચીસ પચીસ કિલોગ્રામ પ્રતિ એકર આપવું યોગ્ય છે. આજકાલ ખેડૂતો જીવાણુ ખાતર, બાયોફર્ટિલાઇઝર અને માઇક્રોન્યુટ્રિયન્ટ સ્પ્રે, ઝિંક અને બોરોનનો ઉપયોગ પણ કરી રહ્યા છે.
જીવાત અને રોગોની સમસ્યામાં મુખ્ય જીવાતોમાં સફેદ માખી, તણખલા અને ફળ છિદ્રક અને રોગોમાં યલો વેન મોઝેઇક વાયરસ અને પાન કાળો પડવાનો રોગ જોવા મળે છે.
આ માટે આજકાલ ખેડૂતો આઈપીએમ, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ પદ્ધતિ અપનાવી રહ્યા છે, જેમાં ફેરોમોન ટ્રેપ, પીળા સ્ટીકી ટ્રેપ અને બાયોલોજિકલ દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે.
ઉત્પાદનની વાત કરીએ તો સામાન્ય ખેતીમાં સાઠથી એંશી ક્વિન્ટલ પ્રતિ એકર અને આધુનિક તકનીક તથા હાઇબ્રિડ જાતોથી સો ક્વિન્ટલથી વધુ ઉત્પાદન પ્રતિ એકર શક્ય બન્યું છે.
માર્કેટ ટ્રેન્ડ મુજબ ભીંડા આખું વર્ષ માંગમાં રહે છે, પરંતુ ઉનાળામાં ભાવ વધુ મળે છે. સીધી માર્કેટિંગ અને લોકલ માર્કેટ વેચાણથી ખેડૂતોને વધુ નફો પ્રાપ્ત થાય છે.
ખેતી હવે સમજદારી છે. ટેકનોલોજી પ્લસ જ્ઞાન પ્લસ મહેનત બરાબર સફળ ખેડૂત. જય જવાન, જય કિસાન.